ધન્યવાદ. સીધા દાંત આવ્યા ડોહા. તમને બધાને ખબર પડી જ ગઈ છે કે આ ક્યાંથી આવ્યો છે. હે, અહીં કેટલા છો કાઠિયાવાડી? આખો એક બે પણ તમને સમજાય કાઠિયાવાડી? You are also understand? હું પહેલા જ કહી દઉં, my English is also ફકાફક. મને ઓલાના અડધા જોક્સ ડોહા ઉપરથી ગયા. આ તો ઠીક, હમણાં ઓલા ભાઈ આવીને કઈ ગયા, થોડું ઘણું હિન્દીમાં દાબ્યું, એમાં થોડું સમજાણું મને, બાકી સમજી લેજો, કારણ કે મારું ઇંગ્લિશ ઓલ્સો ફકા. વાહ છોકરા વાહ. ભાઈએ બતાવ્યું કે એક ભાઈ આવે છે હેડલાઇનર, મારું નામ હાર્દિક બુટાણી છે. આ નામ તમે સૌથી વધારે સાંભળ્યું છે. એક તો હાર્દિક પાંડ્યા, એ તો બરોબર છે કે હાલો મહેનત કરે છે. એક હાર્દિક પટેલ, આને જે દાટ વાળી છે. મેં ગામમાં કહી દીધું કે મને કોઈ હાર્દિક કહેતા નહીં, ભલે મારી માં લાલિયો કહેશે ને, લાલિયો કયો. હા, કાઠિયાવાડમાં 90 થી 99% માયુને એમ છે કે પોતે જસોદા છે ને એના ગગા લાલિયા છે. કેમ મૂંગા મૂંગા દાંત આવે છે? ફીણા આવે છે? You know ફીણા? You know ફીણા? એ કે મરી ગયા, અહીંયા થોડું કહેવાય. You know મરી ગયા? બેન, માય કોડાઈ ત્રાસા, હું તમને જ કહું છું. You know કોડા, you know ફાંગા, you know eyes, side side. બહુ ધ્યાન રાખવું પડે. અને એમાંય કાઠિયાવાડી જો અહીંયા વડોદરાની અંદર ગરબા રમતો હોય ને, નવલખીમાં કે યુનાઇટેડ વેમાં કે લક્ષ્મી વિલાસમાં, તો એના બે જ કારણ કા ત્રણ જ કારણ એવા છે. કાં તો એની ગર્લફ્રેન્ડ કે એટલે બિચારાને ધરાર જવું પડતું હશે, કારણ કે કાઠિયાવાડીને ઉલરી ઉલરીને રમવા જોઈએ. અહીંયા ડોહી જગ્યા ન મળે, અને એમાંય મારી આંખ ત્રાહી, મારે આમ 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 રમવું પડે. મને ખબર છે કે ડોહો જો આંખમાં ગઈ અને આમ મેં હફેટમાં લીધી અને ધોઈ નાખશે. આ તો વડોદરા હજી ઠીક છે કે સામે સામે એક્સિડન્ટ થાય તો એ ઓલો એમ કે સોરી, ઓલો એમ કે સોરી, ઓલો એમ કે સોરી. આ તો ઠીક છે. આ અમારે રાજકોટ હોય તો ચંપલ ભોજન સિવાય વાત ન થાય. આ કાઠિયાવાડી ફ્રેન્ડ આના લોકોના હશે ને એને જ ખબર હશે કે what meaning of ચંપલ ભોજન. સર્ચ કરશો તોય નહીં આવે, ડિક્શનરીમાં જ નથી ડોહું. તમારા મગજમાં સૌથી વધારેમાં વધારે મોટામાં મોટી જે આવતી હોય ને એમાં ગણી લ્યો. હજી ઇલ્લે ક્યાંના છો આપ? કહાં સે હો? વડોદરાના છો? તોય ડોહું ઉપરથી જાય છે.
માની લ્યો કે હું સમજો કે મારો કાઠિયાવાડનો ઘાણવો નથી, પણ વડોદરાનો ઘાણવો તો છે. You know ઘાણવા, અબ્બા ડબ્બા છબ્બા. અરરરરરરર. ટૂંકમાં એમ કહો ને કે ભાઈ ફીણા આવે છે. આડો હું 10 મિનિટનો ગગાવે ટાઈમ દીધો છે, એમાં મારે ફટાફટ પૂરું કરવું પડે, નહીંતર મને ફીણા આવી જાય. ફીણા નથી આવ્યા ને ક્યાંયથી? મારું નામ હાર્દિક બુટાણી, મેં તમને કીધું, કારણ કે મોસ્ટ ઓફ કાઠિયાવાડની અંદર બાપાઓને પોતાના પ્રોડક્શન ઉપર એટલો વિશ્વાસ હોય જ નહીં બેન. મારા બાપને મારી ઉપર વિશ્વાસ નહીં. કોણ મારાથી રિલેટ કરે છે? મૂંગા મૂંગા દાંત કાઢે છે. મારા બાપને મારી ઉપર વિશ્વાસ નહીં. ઈ કે તું હું ઉખેડી લઈ? મેં કીધું ઉખેડી લઈશ, કોમેડિયન થઈશ એમ. મેં કીધું તમને કહું, you know Adani? ઈ કે હા. You know Ambani? ઈ કે હા. I am also Butani. મેં કીધું આ ડોહા આટલું કરી શકતા હોય ને એમાંય બાબા રામદેવ આ ત્રાહી આંખે 10,000 કરોડની કંપની ઊભી કરે તો તમારો લાલ્યો 700-800 કરોડ તો ઊભા કરી શકે નહીં? પછી ભલે ગામના બુશ મારવા પડે. You know bush? બેન હું તમને કહું છું, ઓલા બેનને નહીં. એ ડોડા ત્રાસા. પેલા કેવું પડે આ બેનોને અહીંયા, અને કેવું પડે આ ડોહી ગમે એટલી મારે રક્ષાબંધન એકવાર ન આવે, હું જ્યારે સ્ટેજ ઉપર આવું ને બેન બાંધ રાખડી રક્ષાબંધન, નકર આ ડોહ્યું ચડાવી દે. આ એક જ બેનને આટલું સમજાય છે? મને લાગે છે આ બધા બીટીએસ વાળા છે. બીટીએસ નહીં, ઓલું કેવું કોરિયા વાળાને શું કહેવાય?
K-pop.
આ કે-પોપ વાળા. My English is also હાય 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 હાય. આ છોકરાઓને આમાં વધારે સમજાય. હું નવો નવો આવ્યો આ સિટીમાં, ડોહું મને નહોત ખબર કે what meaning of fuck. મેં એક દી સર્ચ કર્યું તો તમે માનશો નહીં કઈ રીતે, કારણ કે હવે હું આ સિટીની અંદર આવ્યો, આ છોકરાઓને આપણે સમજી નહીં, આપણે આમ બાવડું આમ ખાલી અડી જાય તો એમ કે ફાક્યો. મેં તો એની માને આ હું કેસ. પછી મેં સર્ચ કર્યું. આ તો માંગ્યું મુંબઈમાં મારો એક પ્રોગ્રામ હતો, હું તમને દેખાતો હોઈશું એકદમ દેશી ટાઈપનો માણસ, સ્ટેન્ડઅપ કોમેડીને ગુજરાતીમાં કેવું તમે શું કયો? મેં મારા બાપને કીધું ઊભો ડાયરો, ઊભા ઊભા દાંત કાઢવો, ઊભો ડાયરો. કાઠિયાવાડમાં સ્ટેન્ડઅપ કોમેડી સમજાવવું એટલે સ્વામિનારાયણના ભગતને મેલડીમાં લઈ આવવાની જેવી વાત.
ફીણ આવી જાય. એમાંય મારો બાપ દલાલ. દલાલ એટલે ઈ વેમાં નો સમજતા, દલાલ એટલે જમીન લેવે ના દલાલ. કેમ તમે બીજું કઈ વિચારો છો? ઓલા ભાઈ કઈ ગયા એવું ઊંધું ન લેતા. ઈ ઓનલાઈન નું કહેતા હતા ડોહો, મારો બાપ ઓફલાઈન માં છે ને ઈ જમીનમાં છે, બીજા કેમાંય નહીં. આ એમાંય છે તેથી બિચારા ઓલા હર્ષ ગજરાલે 6000 6000 દાબ્યો છે, આ બધા ભૂરાયા થયા છે. હું આવે 6000 માં કોણ જાણે. આ ડો વડોદરામાં રૂમ નથી મળતા 6000 માં. ઓયોની વાત નથી થતી, એક ઓયો એ ઉપાડો લીધો જ. એટલે મેં મારા બાપને કીધું તમને મારી ઉપર વિશ્વાસ નથી, કારણ કે એઝ છોકરાએ લાંબા વાળ રાખવા એટલે ફીણ આવી જાય. આ લાંબા વાળ અમે ન રાખી શકીએ. તમે બેનો જીન્સ પહેરી શકો, નારી સશક્તિકરણ જિંદાબાદ. અમે હું કોથરામાં જાય? આ બેનો જીન્સ પહેરે તો ટોમબોય. અને મેં આવી રીતના આમ છૂટા વાળ કર્યા, મારી અંદર 30% બાઈ આવી જાય છે સ્ટેજ ઉપર. એટલે અમે આમ વાળ રાખ્યા હોય અને હું આમ આપણે આમ શેરીમાંથી આમ જતા, આ બધી વોટ ગ્લેમરસ બધુંય, આપણે આમ વાળ આમ કર્યા ને આમ જાય છે, એ બાયલા એની માને આ વોટ આ ગ્લેમરસ ગ્લેમરસ. અને આપણે બાયલા આપણે કાંઈ ફેશનની વસ્તુ ન કરીએ. મેં અમદાવાદમાં પ્રોગ્રામ હતો, મેં કીધું ભાઈ સાચું કહેજો, આ નવરાત્રી તમને કેટલામાં પડી? એ કે મને 200 200 ના આ 10 કુર્તા 2000માં મારું પતાવ્યું, એ મારી હારી મને 30,000માં પડી. મેં કીધું ઢઢો તને છે, ઢઢો એટલે બીજું કઈ સમજતા નહીં, કારણ કે બહાર ગાવે બોલી બદલે લખણ ન બદલે લાખા, બહાર ગાવે બોલી બદલે. જી શબ્દ કાઠિયાવાડમાં ઢઢો, ઢઢો મીન્સ ઉત્સાહ, ઈ જ શબ્દ કચ્છમાં બીજો મિનિંગ થઈ જાય, એ તમે વિચારી શકો છો, હું બોલી ના શકું. બહુ ઊંધું વિચારો છો તમે લોકો, હજી વિચારો છો બરોબર જ વિચારો. એટલે અમે આ કાંઈ પણ જાતના શોખ કાંઈ ફેન થતો ન કરો. કાંઈ અહીંયા હું ઘાઘરો પહેરીને આવું, માની લો કે રણવીર સિંહ મારો ગુરુ, બેને તો ઓબ્ઝર્વ કરવા માંડ્યા કે ઘાઘરામાં બાડો કેવો લાગે. જ્યાં સુધી સામે વાળો મારી આંખ ન જોવે ત્યાં સુધી તો હું સેક્સી જ લાગુ, પણ એ આ જોઈ જાય એટલે એનાય મોતિયા મરી જાય. એની માને હું જોયું મારે કે એને, પણ મને તો મોતિયો છે, એને થઈ જાય એની વાત થાય છે. ભાઈ ક્યાં છો તમે? હજી ઢઢામાં જ નથી ને? બહુ એટલે બહુ ધંધે લાગી જાય. અને એમાંય જે અલગ અલગ પ્રકારના ફૂડ આવ્યા છે, હે ચીઝ ચીઝ ચીઝના લોંદે લોંદા, લોંદાનો મતલબ બીજો નથી કાઢવાનો. આમાં કાઠિયાવાડી, કારણ કે અમે સામાનાર્થી અમારા એક અક્ષરના કેટલા બધા નીકળતા હોય. અહીંયા કંઈક બીજો મિનિંગ થતો હોય, ત્યાં કંઈક બીજો મિનિંગ થતો હોય. ક્યાં હતા? મારું ભૂલાઈ બહુ જાય, કારણ કે you know Rahul Gandhi, સેમ મને તો ખબર પડી કે મારે કોમેડિયન થવાનું છે, ઈ ડોહાને હજી નથી ખબર પડી. હવે આને રાહુલ ગાંધીમાં રસ જાગ્યો. સારું કહેવાય કે આ બેન કોંગ્રેસ પાર્ટીને સપોર્ટ તો કરે જ. બેન, આવી જ રીતના મેં પણ એક પાર્ટી લોન્ચ કરી છે, you know AIVP, All Indian Vandha Party, જેમાં બધી જ પ્રકારના વાંઢાઓ આવી શકે. મારો આવી રીતના સુરતમાં પ્રોગ્રામ, તમારી જેમ જ એક બેન હતા, મને કે તમે બહુ સરસ પાર્ટી લોન્ચ કરી છે કે AIVP All Indian Vandha Party, પણ કે હું નારાજ છું. મેં કીધું કાં? કે તમે જે આ પાર્ટીમાં વાંઢાઓ લોન્ચ કર્યા છે, અમે વાંઢીઓએ તમારું શું બગાડ્યું? મેં કીધું એની માને. એ કે અમે વાંઢા તમે લ્યો છો, અમે વાંઢીઓએ તમારું શું બગડ્યું? મેં કીધું બેન, આ વાંઢાની પાર્ટીઓ છે, આમાં ડોહી વાંઢીઓ આવી છે, મારી પાર્ટીનું સત્યાનાશ થઈ જાય. એટલે તમે કેમ અત્યારે રીલુ ક્લોનું કોલોબરેટ કરો છો, એમ મારું કોંગ્રેસ હારે કોલાબરેશન છે, મારે વાંઢા સપ્લાય કરવાના છે.